નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું ક્લાસ થ્રી માટેનું maths અને reasoning. તો ચાલો શરૂઆત કરીએ. ચાલો પહેલા નંબરનું એક્ઝામ્પલ જોઈએ, સીટિંગ એરેન્જમેન્ટનું છે, બરાબર. ચાલો જોઈએ શું કહે છે રકમ. નીચેની સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચી પ્રશ્ન ક્રમાંક એકથી ત્રણના જવાબ આપો, બરાબર. ચાલો, આઠ વ્યક્તિઓ છે, A B C D E F G H, ઉત્તર તરફ મોં કરીને એક લાઇનમાં ઊભા છે, બરાબર. તો પહેલાં આપણે લાઈન દોરી દઈએ. કેટલા? આઠ વ્યક્તિઓ છે, ઉત્તર તરફ જોઈએ છે તો ઉત્તર આ બાજુ રાખીશું મોઢું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, બરાબર. હવે વન બાય વન કન્ડિશન જોઈએ. ચલો, ઈની જમણી બાજુ ચોથા ક્રમે એ છે, બરાબર. કોની? ઈની જમણી બાજુ. તો ઈની જમણી બાજુ હંમેશા યાદ રાખજો, અહીંયા આપણે થોડું કન્ફ્યુઝન ઓછું થશે, કારણ કે આપણને આપેલું જ છે કે બધા ઉત્તર તરફ જોઈ રહ્યા છે. તો ઉત્તર તરફ જોતા હોય તો જમણી બાજુ કઈ હશે? આ તરફ હશે, બરાબર. તો ઈની જમણી બાજુ કહે છે તો ઈ છે અને ચોથા સ્થાને, મતલબ કે એક, બે, ત્રણ અને ચોથા સ્થાને કોણ છે? એ છે. તો એક આ કન્ડિશન થઈ. ચલો આ જોઈએ હવે શું કહે છે. ડીની ડાબી બાજુ ચોથા ક્રમે એચ છે, બરાબર. તો ડી છે એની ડાબી બાજુ, તો એક, બે, ત્રણ અને ચોથા ક્રમે કોણ છે? એચ છે, બરાબર. ચલો, સી અને એફ બંને લાઇનમાં અંતિમ સ્થાનો પર નથી, બરાબર. એને સાઈડમાં મૂકીએ, બરાબર. સી અને એફ છે અંતિમ સ્થાનોમાં નથી, તથા અનુક્રમે બી અને ઈ તેમના પડોશી છે, બરાબર. કોણ છે? બી અને ઈ તેમના પડોશીઓ છે. તો બી છે એ સીનું પડોશી છે, તો કાં તો આમ આવે કાં તો આમ આવે. અને એફ છે એ કોનું? ઈનું પડોશી છે, બરાબર. તો ઈ એફ હોય અથવા એફ ઈ હોય, બરાબર. ચલો, એની તરત ડાબી બાજુએ કોણ છે? એચ છે, બરાબર. એની તરત ડાબી બાજુએ કોણ છે? એચ છે, બરાબર. એની ડાબી બાજુએ એચ છે, ઓકે. તથા એનો પાડોશી બી છે, બરાબર. ડાબી બાજુએ એચ હોય તો એનો પાડોશી કોણ છે? બી છે. ચલો, આટલે સુધી મળી ગયું. હવે આના પરથી આપણે મૂકીએ. ચલો, સૌથી પહેલા ઉપર થી જોઈએ તો ઈ છે, ડેશ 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 એ આપેલો છે, અને થોડું નીચે લખીશું આપણે. ચલો, ઈ છે, વચ્ચે ત્રણ ખાલી જગ્યા છે, અહીંયા આપ્યું છે એ, બરાબર. હવે ચોથા નંબરનું જુઓ, એની તરત જ ડાબી બાજુ કોણ છે? એચ છે, એચ અહીંયા આવશે, બરાબર. તથા એનો પડોશી કોણ છે? તો એનો પડોશી છે બી, બરાબર? તો બી મળી ગયો. હવે એચની જમણી બાજુ કોણ છે? એક, બે, ત્રણ ને ચાર, ડી છે. એચની આ એક, બે, ત્રણ અને ચારમાં કોણ છે? ડી. બરાબર? હવે આપણને શું કીધું હતું કે સી અને બી છે, બંને પડોશી છે, સી અને બી. હવે બીની ડાબી તરફ તો એ છે, તો બીજો પડોશી કયો થશે? સી અહીંયા આવશે. બરાબર? બીજું શું કીધું આપણને? ઈ અને એફ છે તો બંને પડોશી છે, તો ઈ અહીંયા છે તો એફ અહીંયા આવશે. બરાબર? આ સાઈડ તો કોઈ છે નહીં. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ જણા થઈ ગયા. બરાબર? હવે કોણ વધ્યું? A B C D E F G વધ્યું, તો જી ક્યાં આવશે? જી અહીંયા આવશે. બરાબર? ચાલો, બીજું આપણને શું કીધું હતું કે સી અને એફ બંને લાઈનના અંતિમ સ્થાનો પર નથી, તો અંતિમ સ્થાનો પર છે નહીં. બરાબર? તો એ પણ કન્ડિશન ફૂલફિલ થઈ. ચાલો હવે જોઈએ એફનું સ્થાન કયું હશે? એફનું તો ડાબેથી એફ શું આપ્યું છે? ઈની તરત જમણી બાજુ, ઈની તરત જમણી બાજુ, તો હા સાચી વાત છે, તો ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. ચલો, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? એચ અને એફનો પડોશી જી છે, તો એચ અને એફનો પડોશી જી છે, તો હા આ સાચું છે. પહેલું આપણે શું શોધવાનું? સાચું નથી. બરાબર? બીમાં શું છે? એની તરત જમણી બાજુ બી છે, તો એની તરત જમણી બાજુ બી છે, તો એ પણ સાચું છે. ડાબી બાજુ અંતે ઈ છે, ડાબી બાજુ અંતે ઈ છે, એ પણ સાચું છે. બીની તરત જમણી બાજુ ડી છે, બીની તરત જમણી બાજુ ડી નથી, સી છે, તો આ જવાબ આવશે કે જે સાચો નથી. બરાબર? ચલો નેક્સ્ટ જોઈએ, ડીના પાડોશી કોણ છે? ડીના, તો ડીનું પડોશી કોણ છે? માત્ર સી છે, આ સાઈડ કોઈ છે નહીં. બરાબર? હજુ ગોળાકાર હોત ટેબલ અથવા ગોળ ગોળાકાર ઊભા હોત, બેઠા હોત તો પાછું પડોશી આવત, પણ અહીંયા શું સીધી લાઈનમાં ઊભા છે, તો ખાલી પડોશી કોણ છે? માત્ર સી. તો અહીંયા જવાબ શું આવશે? માત્ર સી. બરાબર? અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ મુજબના જે પણ એક્ઝામ્પલ હશે, જો તમારો આ આખું જે બેસાડવાનું છે એ જો સાચું પડ્યું, બરાબર, એમાં પણ જો પ્લસ માઇનસ નહીં હોય, બરાબર, તો તમારા બધા જે સવાલ છે એ સાચા પડશે, કાં તો બધા ખોટા પડવાની સંભાવના ખરી. બરાબર? ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. છ સભ્યોના એક પરિવારની સરેરાશ વય બાવીસ વર્ષ છે. જો તે પરિવારના સૌથી નાના સભ્યની વય મતલબ કે ઉંમર સાત વર્ષ હોય તો તે સભ્યના જન્મ પહેલાની પરિવારની સરેરાશ વય કેટલી હોય? બરાબર? સૌથી પહેલા તો શું કીધું? સરેરાશ બાવીસ વર્ષ છે છ સભ્યોના. બરાબર? તો પહેલા એ મૂકીએ. સરેરાશ કેટલી આપી આપણને? બાવીસ વર્ષ. સરેરાશ બરાબર શું થશે? કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનની સંખ્યા. અહીંયા અવલોકનો કયા છે? પરિવારની સરેરાશ વય. બરાબર? તો કુલ ઉંમર કેટલા લોકોની?
છ સભ્યોની. બરાબર? તો નીચે શું આવશે? છ આવી જશે. બરાબર? હવે બાવીસ ગુણ્યા છ, છ દુ બાર વધ્યા એક, બત્રીસ. બરાબર? એકસો બત્રીસ શું મળ્યું આપણને? છ સભ્યોની કુલ ઉંમર. બરાબર? ચાલો, આ મળ્યું આપણને એકસો બત્રીસ. આગળ શું કહે છે? જો તે પરિવારના સૌથી નાના સભ્યની વય સાત વર્ષ હોય તો તે સભ્યના જન્મ પહેલાની પરિવારની સરેરાશ વય કેટલી હશે? બરાબર? હવે આની ઉંમર કેટલી છે આપણને? સાત વર્ષ આપેલી છે. બરાબર? હવે ટોટલ ઉંમર આપણને કેટલી મળી? એકસો બત્રીસ વર્ષ. વાત શેની થઈ છે? સાત વર્ષ પહેલાની. બરાબર? ટોટલ સભ્યો કેટલા હતા? છ. બરાબર? હવે અહીંયા શું થશે? સાત વર્ષ, મતલબ કે સાત વર્ષ ઓછી કરી દઈશું ઉંમર, પણ કોની? દરેકની. બરાબર? તો એકસો બત્રીસમાંથી કેટલા ટોટલ? છ સભ્ય છે. બરાબર? તો સાત છંગ બેતાળીસ. બરાબર? તો અહીંયા જીરો આવશે. બરાબર? અહીંયા અને અહીંયા આવશે નવ ને ચાર તેર. બરાબર? તો અહીંયા નેવું વર્ષ મળશે. એ શું મળી આપણને? સાત વર્ષ પહેલા પાંચ સભ્યોની ઉંમર. બરાબર? તો અહીંયા નવી સરેરાશ કેટલી મળશે આપણને? બરાબર? કેટલી આપણને? નેવું વર્ષ થઈ ટોટલ અવલોકનોની સંખ્યા. ભાગાકારમાં કેટલા આવશે? પહેલા કેટલા સભ્યો હતા? છ સભ્યો. પણ શું કીધું કે આ જે સાત વર્ષનો હતો એ નીકળી ગયો, તો અહીંયા શું આવશે? પાંચ. બરાબર? અહીંયા શું આવશે? અઢાર વર્ષ. તો આપણો જવાબ શું આવવો જોઈએ? અઢાર વર્ષ આવવું જોઈએ. બરાબર? ફરી એક વખત સમજાવું. પહેલા જે સરેરાશ આપેલી બાવીસ વર્ષ, એના ઉપરથી આપણને શું મળ્યું? જે ટોટલ સભ્યો છે છ એ છ, એમની ટોટલ ઉંમર, ટોટલ ઉંમર કેટલી હતી? એકસો બત્રીસ વર્ષ. બરાબર? પછી શું કીધું કે જે સાત વર્ષની ઉંમરનો જે છોકરો હતો અથવા છોકરી હતી, બરાબર, જે સભ્ય હતો, બરાબર, તો એના જન્મ સમયે કેટલી હશે અથવા જન્મની પહેલા, બરાબર, તો એ જન્મ્યો એ સાત વર્ષનો હતો, તો એ સાત વર્ષ નીકળી ગયા. બાકીના જે સભ્યો હતા એમની પણ સાત સાત વર્ષ માઇનસ થશે. બરાબર? તો સાત છંગ બેતાળીસ, તો ટોટલ આપણે કેટલા? નેવું વર્ષ ઉંમર થઈ. એના જન્મ સમય પહેલા કેટલી હતી? નેવું વર્ષ. એ શું મળ્યું આપણને? સભ્યોની ટોટલ ઉંમર કેટલી? નેવું વર્ષ. પણ ટોટલ સભ્યો કેટલા હતા? તો પાંચ. કેમ પાંચ? કારણ કે છઠ્ઠા નંબરનો છે એ જન્મ્યો નહોતો. બરાબર? ચલો, અઢાર વર્ષ આવશે.
નીચે દર્શાવેલ અક્ષરોમાં ચોક્કસ ક્રમને આધારે જ અક્ષરો બંધ બેસતા નથી તેની પસંદગી કરો. આમાંથી જે ખોટું છે એની પસંદગી કરવાની. પેલું છે B D F H J L N P G I K M અને છે એસ ટી વી એક્સ. બરાબર. ચલો વન બાય વન જોઈએ. અહીંયા કેમની સિરીઝ બને છે. બરાબર. પહેલી સિરીઝ જોઈએ B C D E F G અને એચ. બરાબર. તો આ સાચી છે. બરાબર. એ મુજબ જ આ બનવી જોઈએ. J K L M N O P, બરાબર, આ પણ સાચી છે. અહીંયા આવશે G H I J K L M, અહીંયા પણ સાચી છે. બધી પ્લસ ટુ પ્લસ ટુ વાળી છે. બરાબર. હવે અહીંયા જોઈએ એસ પછી ડાયરેક્ટ ટી એટલે અહીંયા પ્લસ વન, તો આ સિરીઝ ખોટી છે. આ બધી પ્લસ ટુ વાળી હતી, આ પ્લસ વન વાળી છે, તો આ જવાબ આવશે. બરાબર. તો ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક કાર અ સ્ટેશનથી બસ બસ સ્ટેશન પ્રતિ કલાક ચાલીસ કિલોમીટરની ઝડપે જાય છે અને બસ સ્ટેશનથી અ સ્ટેશન પ્રતિ કલાક સાઠ કિલોમીટરની ઝડપે પરત આવે છે, તો પૂરી મુસાફરીની કારની સરેરાશ ઝડપ પ્રતિ કલાક કેટલી થાય? બરાબર. હવે ધારીએ કે અથી બ જાય છે તો આ એક્સ છે અને આ છે વાય. હવે જ્યારે પણ તમને સરેરાશ ઝડપ શોધવાનું કહે તો સરેરાશ ઝડપનું સૂત્ર છે two X Y upon X plus Y. બીજું કશું જ મૂકવાનું નહીં, ડાયરેક્ટ સૂત્ર મૂકી દેવાનું. એક્સ કેટલા છે? ચાલીસ, વાય કેટલા? સાહીઠ, નીચે હશે ચાલીસ વત્તા સાહીઠ. બરાબર. ચાલીસ વત્તા સાહીઠ કેટલા થયા? સો થશે. તો બે શૂન્ય શૂન્ય ઉડી જશે, છ ચોક ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, તો અડતાલીસ કિલોમીટર પર કલાક. બરાબર. જવાબ શું આવશે? અડતાલીસ ઝડપ પર પ્રતિ કલાક. બરાબર, અડતાલીસ કિલોમીટર પર કલાક. બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, અહીંયા two X Y upon X plus Y આવશે જો બે ઝડપ આપેલી હશે તો. ચલો ચલો અહીંયા આપેલું છે નીચે ડાબી બાજુ આપેલ એક્સ પરના ચિત્રને, મતલબ જે આ ચિત્ર છે એને ડોટેડ લાઇન મુજબ જમણીથી ડાબી બાજુ વાળવામાં આવે, મતલબ કે આ જમણી બાજુ છે ત્યાંથી ડાબી બાજુ વાળવામાં આવે તો જમણી બાજુ આપેલ એકથી ચારમાં, મતલબ કે આ ચારમાંથી ચિત્ર પૈકી કયું ચિત્ર જેવું દેખાય? બરાબર. હવે દેખો અહીંયા ડોટેડ લાઇન છે તો અહીંથી વચ્ચેથી ભાગ પાડીને આ આમ કરીશું. બરાબર. તો આ જે લાઈનો છે એ આમ નહીં રહે, એ થઈ જશે આમ. બરાબર. અને આ જે લાઈન છે એ થઈ જશે આમ. બરાબર. તો આ મુજબનું કયું ચિત્ર થશે? આટલું જવા દો તો એવું ચિત્ર કયું દેખાય છે? તો મને સી નંબરનું, મતલબ કે ત્રીજા નંબરનું, તો એ જવાબ શું હશે? ત્રીજા નંબરનો ઓપ્શન. બરાબર. અહીંયા આ બધું નહીં આવે કારણ કે વચ્ચે લાઈન છે નહીં. બરાબર. અહીંયા સાઈડમાં પણ અડતું નથી.
બરાબર છે, આ જ આવશે. અહીંયા બે લાઈન પણ આપેલી નથી, એમ તો ડાયરેક્ટ જોઈએ તો એ ખબર પડી જાય. બરાબર? ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ઓકે, ચાલો આઠમા નંબરનો જોઈએ. નીચે દર્શાવેલ પ્રશ્નમાં ચોક્કસ અનુક્રમને અનુસરવામાં આવેલ છે તેને વિચારણામાં લઈને સાચો વિકલ્પ પસંદ કરો. બરાબર? હવે આ દરેક છે એને સાઈડમાં આપણે લખી દઈએ. M D I P C J S B K V. Okay, ચલો સૌથી પહેલા પહેલા નંબરનો આંકડો લઈએ. આ રહ્યો, બરાબર? અહીંયા દેખો B plus one B C D E plus one plus વનનું relation છે. ચલો હવે નેક્સ્ટ જોઈએ આ વાળું. અહીંયા દેખો એચ આઈ જે કે એ પણ પ્લસ વનનું રિલેશન છે. બરાબર? હવે ત્રીજા નંબરનું જોઈએ. M N O P Q R S T U V. બરાબર? તો અહીંયા શું આવશે? ડબલ્યુ એક્સ, છેલ્લામાં વાય આવવો જોઈએ. બરાબર? અહીંયા બી છે તો બી સી, તો બીની આગળ શું આવશે? એ આવશે. જે કે એલ આવશે, તો એ એલ વાય જવાબ આવવો જોઈએ. તો એ એલ વાય ક્યાં છે? તો આ રહ્યો. તો એ એલ વાય છે તો એ આપણો સાચો જવાબ થશે. બરાબર? તો ખાસ ધ્યાન રાખજો, પહેલામાં માઇનસ વનનું રિલેશન છે કારણ કે ઊંધા જઈએ છે, માઇનસ વન. બીજામાં પ્લસ વનનું રિલેશન છે અને ત્રીજામાં છે પ્લસ થ્રીનું રિલેશન. બરાબર? ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. રવિના જીવનનો એક ચતુર્થાંશ ભાગ એક નાના છોકરા તરીકે વીત્યો, એક પંચમાંશ ભાગ કિશોરાવસ્થામાં, એક તૃતીયાંશ ભાગ પુખ્ત વયના પુરુષ તરીકે અને તેર વર્ષ વૃદ્ધાવસ્થામાં વીત્યા, તો તેની વર્તમાન ઉંમર કેટલી હશે? બરાબર? વન બાય વન ડેટા જોઈ લઈએ. ચલો ધારો કે એની વર્તમાન ઉંમર જોઈએ એક્સ. બરાબર? હવે એક્સ છે, એક્સમાંથી કયો એક ચતુર્થાંશ ભાગ બાલ્યાવસ્થામાં, મતલબ એક નાના છોકરા તરીકે, તો એક્સ બાય ફોર થયા. પછી શું થયું કે એક પંચમાંશ કિશોર અવસ્થામાં, તો એક્સ બાય ફાઈવ, એક તૃતીયાંશ બાય ભાગ પુખ્ત વય તરીકે એક્સ ભાગ્યા ત્રણ, અને વધ્યા કેટલા? તેર. બરાબર? હવે અહીંયા શું આવશે? એક્સ. હવે પાંચ, ચાર અને ત્રણ, બરાબર? તો અહીંયા આવશે લસા કેટલો આવશે? સાહીઠ આવશે.
ઓકે, સાહીઠ આવશે લસા. અહીંયા આવશે પંદર ચોક સાહીઠ એટલે પંદર એક્સ, બાર પંચા સાહીઠ અને અહીંયા આવશે વીસ તરી સાહીઠ પ્લસ તેર. આ સાહીઠ એક્સ છે, આ સાહીઠ છે, એને આ બાજુ લઈ જઈએ, બરાબર? તો અને અહીંયા પણ ગુણાઈ જશે તો અહીંયા સાહીઠ એક્સ થઈ જશે, બરાબર? અહીંયા પાંચ ને બે સાત, બે ત્રણ ને ચાર એટલે સુડતાલીસ એક્સ, બરાબર? તેર છંગ ઇઠ્ઠોતેર એટલે સાતસો એંસી, બરાબર? આ અહીંયા ગુણાશે, અહીંયા સાહીઠમાંથી જશે, અહીંયા આવશે પાંચ ત્રણ, તેર એક્સ બરાબર શું થશે? તેર છંગ ઇઠ્ઠોતેર એટલે સાહીઠ જવાબ આવશે, બરાબર? તો એક્સ બરાબર શું મળે? તો અત્યારે વર્તમાનમાં તેની ઉંમર કેટલી હશે? તો સાહીઠ વર્ષ હશે, બરાબર? તો આ મુજબ મૂકી દેવાનું. તો આ હતા આજના એક્ઝામ્પલ્સ. તો નવા એક્ઝામ્પલ સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.